હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે શીતળા સાતમમાં ખાઈ શકાય એવી એક સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, જેને ધારવડા કહેવાય છે, ખાટાવડા પણ કહેવાય છે અને ઘારવડા પણ કહેવાય છે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે ઘારવડા. એના માટે આપણને જોઈશે 1 કપ ચોખા, અડધો કપ ચણાની દાળ, અડધો કપ અડદની દાળ. લગભગ 5થી 7 મિનિટ માટે આપણે એને શેકી લઈએ છે. સરસ શેકાઈ ગયું છે. આને શેકવાનું કારણ એ છે કે અત્યારની જે ચોમાસાની સિઝન છે એના લીધે દાળ અને ચોખા થોડા હવાઈ ગયેલા હોય છે, તો જો આપણે શેકી લઈશું તો એ સરસ ક્રશ થઈ જશે. હવે આને ઠંડુ કરી અને કરકરું પીસી લેવાનું છે. દાળ અને ચોખાને આપણે આવા કરકરા પીસી લેવાના છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. દળેલા દાળ ચોખાને એક બાઉલમાં લઈ લઈએ. એની અંદર આપણે 4 ચમચી દહીં એડ કરીએ છીએ. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું છે. હવે મિક્સ કરી અને એમાં પાણીથી કડક લોટ બાંધી લેવાનો છે. આ લોટને આપણે 6થી 7 કલાક માટે આથો આવવા માટે રાખી દઈએ છીએ. 7 કલાક થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ કે આથો આવી ગયો છે કે નહીં. ખોલી લઈએ આપણે. જો તમે જોઈ શકો છો કેટલો સરસ આથો આવી ગયો છે અને ખટાશ પણ સરસ આવી ગઈ છે. સુગંધ આવે છે મને ખટાશની. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. હવે એમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી અજમો, પા કપ તલ, 1 કપ કોથમીર એડ કરીએ છીએ. આદુ મરચાંની પેસ્ટ લઈએ છીએ 1 ચમચી, આપણે આમાં લીલા મરચાંનો ઉપયોગ નથી કરતા, એટલે તમે આદુ મરચાં તમારા તીખાશ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ. લોટ કઠણ લાગી રહ્યો છે. જો લોટ કઠણ લાગે તો તમે અહીંયા પાણીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે થોડું થોડું કરી અને પાણી એડ કરી અને લોટને થોડો નરમ કરી લઈએ. લોટ બહુ નરમ ન થઈ જાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. લોટમાં બધું સરખું સરસ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, લોટ આવો રાખવાનો છે, નરમ. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે લોટમાં અડધી ચમચી ખાવાનો સોડા એડ કરીએ છીએ. એના ઉપર આપણે 2 ચમચી ગરમ તેલ એડ કરીએ છીએ, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ જાય અને આપણા જે વડા છે એકદમ સોફ્ટ રહે. હવે આપણે વડા કેવી રીતે બનાવવાના એ જોઈ લઈએ. હાથ પહેલાં એકદમ ક્લીન કરી લઈએ આપણે. હવે પાણીવાળો હાથ કરવાનો છે. આવી રીતે પાણીવાળો હાથ કરવાનો છે અને આમાંથી થોડું બેટર હાથમાં લેવાનું છે અને આવી રીતે વડાને બનાવવાના છે. સાઈઝ તમે તમારા હિસાબે નાની મોટી કરી શકો છો. આવી જ રીતે આપણે બીજા વડા બનાવી લઈએ. જો તમને હાથમાં ન ફાવતું હોય તો તમે મલમલના કપડા ઉપર પાણી લગાવી અને આ વડાનું મિશ્રણ રાખી અને તમે થેપી શકો છો. હવે આપણે આવી જ રીતે બીજા વડા બનાવી લઈએ. ઘારવડાને આપણે તળી લઈએ. તમે આને 3થી 4 દિવસ માટે રાખી શકો. એટલે આ શીતળા સાતમ માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે. એને એમને એમ થવા દેવાના છે. તમે જોઈ શકો છો જો કેવા સરસ ફૂલી રહ્યા છે, જો કેવા તરીને ઉપર આવે છે અને મસ્ત ફૂલે છે, છે ને એકદમ મસ્ત. હવે એને બંને બાજુ આપણે ક્રિસ્પી તળી લઈએ. gharavda સરસ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો જો બંને બાજુ સરસ તળાઈ ગયા છે.
યસ, હવે આપણે એને બહાર કાઢી લઈએ. ઘારવડાને સર્વ કરીએ. અને અત્યારે આપણે ચટણી સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે, ઠંડા થાય એટલે ચા સાથે પણ એન્જોય કરી શકો છો. તો તૈયાર છે શીતળા સાતમમાં ખવાય એવા સરસ મજાના ઘારવડા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you so much.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.